બસો જેટલા માણસો એવા છે, જેમ અફઘાનિસ્તાનમાં જે પ્રોક્સી વોર લડવા માટે માણસોની જરૂર પડતી અને કાશ્મીરમાં જે પ્રકારે પ્રોક્સી વોર લડવા માટે જરૂર પડે છે, તો અમુક રાજકીય હિત ધરાવનાર માણસોને અને અમુક આંદોલનમાં હિત ધરાવનાર માણસોને એ તાઇફા કરવા માટે એ પેઇડ એજન્ટ હોય એટલી હદ સુધી બેકાર છોકરાઓ છે. અને એ એ છોકરાઓ તમારા સમાજનું હિત નક્કી કરે એ તમારા સમાજ માટે મોટી દુર્ઘટના હશે. આ તમે ચેતી જજો. તમને મારી વાત સાચી ન લાગે મેં વાત કરી છે.
પાણી જાહે એને કે
અને આ સમારંભમાં હું લેટ એટલા માટે આવ્યો કે હું રંગરેલિયા કરવા માટે ગયો હતો. કાલ ઉઠીને એ લોકો કહેશે સોશિયલ મીડિયા ઉપર આધિપત્ય ધરાવનાર માણસો, અને તમે માનશો એના પહેલા હું કહું કે હું રંગરેલિયા કરવા માટે ગયો હતો અને એટલા માટે હું લેટ પડ્યો છું. તો તમે દરેક વસ્તુની મર્યાદા સમજજો. હું patidar છું એથી કરીને બધું વહીવટીતંત્ર સહન કરી લેશે એ શક્ય નથી. વિવેકની મર્યાદા ન ચૂકાય અને તમારા જે સંતાનો છે આ દિશામાં કઈ ગેરવર્તણૂક કરતા હોય તેને રોકવાની કોશિશ કરજો. આંદોલનથી કોઈને વિરોધ નથી. સરકાર જેટલું આપી શકતું હતું એટલું આપ્યું અને એક patidar ના દીકરાને આયોગના વડા પણ બનાવ્યા. આ આંદોલન જ્યારે શરૂઆત થઈ ત્યારે આનું નિરાકરણ શું, એમાં બૌદ્ધિક બેઠકો ગોઠવવામાં આવી હતી. એના અંદર જે સજેશન કરવામાં આવ્યું હતું એ એ સજેશન મુજબ આયોગની ઘટના થઈ છે. આ સજેશન જે આયોગની રચનાનું છે એ પણ અગ્રણી બૌદ્ધિક માણસોના સજેશન આધારિત છે. તો જે લાભ આપ્યા છે એ લાભ લેવાની વૃત્તિ કેળવવામાં આવે, આંદોલન વિવેક બુદ્ધિથી ચાલુ રાખવામાં આવે એનો કોઈને વાંધો નથી, નથી સરકારને વાંધો, નથી પોલીસને વાંધો. અને અમે અમારા પ્રત્યે ભાજપના એજન્ટ એવા પ્રકારના આક્ષેપો કરવામાં આવે છે, અમે ભાજપના એજન્ટ નથી, સાચી વાત કરીએ છીએ, જે દેશના હિતમાં હોય એ વાત કરીએ છીએ. Thank you. પાણી માથા ઉપરથી જાય છે
સાઈડમાં
અને હવે એવું લાગે છે કે તમને સાચી વાત કરવી પડશે.
અહીં ખંભે ન હોય, આમ રાખજો મોન.
એક એવો માહોલ પેદા કરવામાં આવ્યો છે કે કોઈ સામાજિક અગ્રણી જેણે પોતાનું જીવન patidar સમાજની સેવા માટે વિતાવી દીધું છે, જેમણે પોતાની સંપત્તિ સમાજ માટે ન્યોછાવર કરી દીધી છે અને પોતાના જીવનનો ક્વોલિટી ટાઈમ સમય સમય સમાજ માટે આપે છે,
કરો કરો ચાલુ.
બાકી તો જતો ચાલુ છે, નહીં તો બેસી જાઓ.
એવા માણસ પણ.
વન મિનિટ, બે.
સાચું બોલવામાં અસલામતી અનુભવે એ પ્રકારનો સમય આવી ગયો છે અને એને લીધે આ સાચું બોલવાની શરૂઆત મારે કરવી પડે એમ છે અને એટલા માટે સંચાલન કરનાર પાસેથી વધારે સમય માંગવો પડે છે. આ વાત મહુવા જેસર તાલુકાના છત્રીસ ઓગણચાલીસ ગામ માટે નહીં, પણ જ્યાં જ્યાં પાટીદારની વસ્તી રહેતી હોય તમામ ગામના પાટીદારોની સાથે, એમના સમૂહોની સાથે, એમને અસર કરનાર નેતાગીરીની સાથે કરવાની જરૂર છે. અને મને તક મળી છે તો આપનાથી એની શરૂઆત કરું છું.
આંધળું થઈ આગળ સીધું દેખાય.
મૂળભૂત ભાવના હોય, જે બધું બધાને નડતું હોય એના ઉપર ઉશ્કેરવા લોકોને એ સરળ પડે.
લાઈવ ચડાવો.
જેમ કે અત્યારે ખેડૂતની ન્યાયપૂર્ણ માંગણીને સમર્થન આપીએ તો ખેડૂત એની સાથે જોડાય, એના તરફ ઢળે. રિઝર્વેશન મૂળભૂત બાબત છે કે જેને અન્યાય થતો હોય એ સ્વાભાવિક છે એનો પ્રતિકાર કરે અને એમાં કંઈ ખોટું નથી. લોકોને જે લાગણી હોય, લોકોને જે માંગણી હોય એના માટે આંદોલનોને અવકાશ છે, પણ એમાં વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવાની જરૂર છે. patidar સમાજ જેવો સમાજ, સમજુ સમાજ, એનું તમામ રજૂઆતો કરવાનું જવાબદારી ગધાપતિશ્રીને સોંપી દે.